વિનોદભાઈ, કેમ છે?
સારું. બેસવામાં પગ ફાટતો અને કમરનો દુખાવો થતો,
હા હા. હા હા.
એ અત્યારે ઘણું સારું છે.
હમ હમ.
ડૉક્ટરે પહેલાં મને ઓપરેશનનું કીધું હતું કે લેઝર ઓપરેશન કરાવવાથી સારું થઈ જશે, પણ અહીં આવ્યા પછી કસરત કરીને તમે જે કસરત કરો, સેટિંગ કર્યું, એ પ્રમાણે મારે ઘણું સારું છે અત્યારે.
હમ હમ. હમ હમ. હમ હમ. હમ હમ.
એટલે 99% સારું જ છે.
હમ હમ. કમરનો દુખાવો હતો.
કમરનો દુખાવો હતો, બેસીનો 5-10 મિનિટ બેસીનો કન્ટિન્યુ ઊભા રહેવામાં તકલીફ, બેસવામાં તકલીફ, વાંકા વાળવામાં તકલીફ હતી.
હા હા. હમ હમ હમ.
એ બધું અત્યારે સારું છે. અત્યારે બેસવું હોય તો બેસી શકું, ખુરશીમાં રિલેક્સથી બેસી શકું, કલાક એક બેવું હોય તો બેસી શકું, એ બધું સારું છે.
હમ હમ. હા હા. પેલા બેસાતું નહીં, પગમાં આખો દુખાવો થતો, આખો પગ ફાટ.
પહેલાં બેસાતું નહીં, પગમાં ફાટતો, આખો ડાબો પાટ આખો ફાટતો હોય.
હા હા. અત્યારે ફાટે છે હવે?
એ અત્યારે ના, પગનું લગભગ છેલ્લા 15 દિવસથી સારું થઈ ગયું. બે વખત અહીંયા તમારી પાસે આવ્યો ને પછી પગનું તો સારું થઈ જ ગયું પહેલાં.
હા હા હા. આપણે 4 વખત સારવાર કરી હતી.
ચાલો,
હા, આ 4 વખતમાં તમને અત્યારે કેવું લાગે છે કામ કરવામાં કે બધું?
અત્યારે ઘણું સારું.
અત્યારે રૂટીન કામ બધા થાય છે?
હા, કામ ભલે વાંકો વળી શકું, વજન ઉપાડી શકું હું, એ બધું સારું.
હમ. આ કઈ રીતે થઈ ગયું હતું, કઈ યાદ છે તમને?
આ અમારે 2017માં થયું હતું.
હમ હમ.
2017માં ત્યારે મેં અમદાવાદ બતાવ્યું હતું, ત્યારે પણ ઓપરેશનનું કીધું હતું.
હમ હમ.
પછી 1.5 વર્ષ પછી એની મેળાએ વળી થઈ ગયું, મટી ગયું.
મટી.
અને છેલ્લા 6 મહિનાથી વળી ઉપડ્યું હતું.
હમ હમ.
6 મહિનાથી થતું હતું, એટલે લગભગ 1.5 મહિનો પહેલાં એમનેમ ઘરે હતો, ઘરે વળી મેળે આવી ગયું.
હમ હમ.
પછી છેલ્લે 2 મહિનાથી વધારે ટૂંકમાં બહાર જવાની તકલીફ પડે, સૂતું રહેવું પડે, બેસી ન શકું, કન્ટિન્યુ સૂતું રહેવું પડે.
હમ હમ. વાંકા ના વળી એકતા હતા.
વાંકો ન વળી શકું, બેસી ન શકું, હાલવું હોય તો ટૂંકમાં એમ લાગે કે દુખે, પગ દુખે એવું અહેસાસ થાય.
હમ હમ. હમ હમ. હમ હમ. તમને છીંક ખાતા તો દુખાવો થતો,
હા, છીક ખાતા તો ટૂંકમાં આમ ખેંચાતું બધું એમ, જ્યાં દુખાવો થાય ને ત્યાં દુખે એમ.
બધું ખેંચાયું લાગે. હમ હમ. આની કોઈ દવા લીધી હતી તમે?
દવા આ વખતે નહોતી, પહેલાં લીધી હતી. 2017માં થયું એટલે 1.5 વર્ષ કન્ટિન્યુ દવા પીધી હતી.
હા હા.
અને પછી જે અત્યારે થયું હતું ને ત્યાં હું દવા, મેં તમને ફોટો દેખાડ્યો છે, એ દવા હું પીતો.
હા હા હા.
જ્યાં બીજી વાર થયું ને ત્યાં દવાથી મને થોડુંક લાગતું કે સારું થઈ જાય, એટલે હું દવા પીતો એમ, ભલે 10 દિવસ પીવું કે 15 દિવસ, એટલે પછી એમ થતું સારું થઈ ગયું, એટલે પછી દવા મૂકતો.
હમ હમ. હમ. તમને શું તકલીફ હતી કે આપણે જે ચોથું મણકું ને પાંચમું, પાંચમું અને પેલું, આ બે મણકા વચ્ચે ગાદી બહાર આવી ગઈ હતી અને ત્યાં બાજુમાં જ પાવરની નસ જાતી હોય, ત્યાં ટચ થાય એટલે તમને દબાણના હિસાબે તમને દુખાવો થતો હતો.
હમ હમ. હમ હમ. હા.
એ નસ તમારા પગમાં ઠેઠ નીચે લગી જતી હોય, એટલે સાયટિક નર્વ હોય, એના હિસાબે તમને આખો પગ દુખતો હતો.
હમ હમ.
જ્યાં તમારા મણકામાંથી ગાદી બહાર આવીને નસને ટચ થતી હતી એટલે એને સાયટિકા કહેવાય.
બરાબર. હા હા.
આપણે શું કર્યું, બોન સેટિંગ પદ્ધતિથી આપણે મણકાને ખોલ્યા અને ત્યાંથી નસને દૂર કરી છે, ગાદી દબાણ હતું એના હિસાબે, એટલે તમને આ બધું દુખ.
બરાબર. મતલબ ઇલેક્ટ્રિક જે ચમચીથી ટૂંકમાં કરંટથી જે આવે ને એ ચાલુ હતી.
ઇલેક્ટ્રિક. હા હા.
એટલે મને એમાં એવું લાગતું હતું સારું હોય, પણ એમાં શું થતું કે હું બહુ 11 વાગે કસરત કરવા જાઉં તો પછી રાતે 12 વાગે પછી વળી દુખવા માંડે.
હમ હમ.
ત્યાં સુધી એનો કરંટ રહેતો હોય ત્યાં સુધી સારું રહેતું, પણ પછી રાતે 12 વાગ્યા પછી વળી દુખવા માંડે. એટલે
આપણે કોઈ દવા કે આપી કે અહીંથી?
ના, દવા કાંઈ નહીં, દવા વગર 100%.
દવા વગર જ મટી ગયું? હમ હમ.